વળાવડ ફાટક બાજુથી બહેનોના કપડા ભરેલો ઠેલો મળી આવ્યો હતો, જે દિનેશભાઈ રૂપાભાઈ ખીમસુરિયા દ્વારા પરત કરવામાં આવ્યો.
ભાવનગરમાં રહેતા ને ડ્રેસ મટીરીયલનો વ્યવસાય કરતા ઇમરાભાઈ કોરેચા ભાવનગર તરફથી પોતાના વ્યવસાય અર્થે જઈ રહ્યા હતા. તે સમયે વડાવળ ફાટક નજીક પોતાનો વ્યવસાયને લગતો થેલો પડી ગયેલ, જેની અંદર નવા ડ્રેસ તથા નવા કપડાં હતા. બાદમાં પાછળ ગાડી લઈને આવતા વડાવળના રહેવાસી દિનેશભાઈ ખીમસુરિયાને આ થેલો મળ્યો. દિનેશભાઈને જોયું તો લાગ્યું કે લગ્ન પ્રસંગ હોય અથવા કોઈ જરૂરિયાતવાળા વ્યક્તિનો થેલો હશે. દિનેશભાઈએ તુરંત શંખનાદ સમાચારનો સંપર્ક કર્યો. શંખનાદ દ્વારા થેલો કોઈને મળી આવ્યો છે, નિશાની આપી સંપર્ક કરવો તેવો મેસેજ ગ્રુપમાં નાખતા 30 મિનિટમાં થેલાના માલિકનો સંપર્ક થયો ને બંને લોકો વડાવળ ભેગા થયા ને મૂળ માલિકને થેલો પરત કરાયો. શંખનાદ દિનેશભાઈ ખીમસુરિયા જેવા સજ્જન લોકોને હંમેશા બિરદાવે છે ને બિરદાવતું રહેશે.
બોલો.
સિહોરના રેલવે ફાટક આપણે વળાવડ પાસે આ ભાઈ ઇમરાનભાઈ ભાવનગરવાળાનો ઠેલો પડી ગયેલો, તો એ મને જડેલો. હું એની પાછળ જ ગાડીમાં હતો, પણ એ ભાઈએ એની એ રીતે વહી ગયા સિહોર, મને ભેગા થયેલ નહીં. પણ આ શંખનાદ મીડિયા દ્વારા અમે આ ઠેલાનો ફોટો આપી અને જાહેરાત કરી તો ઇમરાનભાઈને એને ઠેલો પાછો એનો હતો એટલે નિશાની એને આપી, એટલે એ નિશાની અમે આપતા ઠેલો એને અમે આજે પરત કર્યો છે.
હા, રામ રામ કરી દો.
આભાર તમારો.
હા, બસ.